નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રેસ્ટોરન્ટમાં તોડફોડ મામલે આપ નેતાની ધરપકડ. મહિલાનું મકાન ખાલી કરાવવા રેસ્ટોરન્ટમાં 15ના ટોળાએ તોડફોડ કર્યાના સીસીટીવી. શહેર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. રાજકોટના રૈયા રોડ પર નહેરુનગર વિસ્તારમાં 13 જુલાઈની મોડી રાત્રે ફૌજી રેસ્ટોરન્ટમાં માથાભારે શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે તંગદિલીભર્યો માહોલ સર્જાતા ગાંધીધામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી સહિતની ટીમોના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા અને 15 લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં આજે 19 જુલાઈના રોજ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુખ્ય આરોપી સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલો આરોપી અહેમદ છાંગ રાજકોટ શહેર આમ આદમી પાર્ટીના યુવા મોરચાનો પૂર્વ ઉપપ્રમુખ છે. રાજકોટ શહેર રૈયા રોડ ઉપર આવેલા નહેરુ નગર વિસ્તારમાં રહેતી 39 વર્ષીય રોજીના સૈયદ નામની મહિલાએ રાયોટિંગ, મારામારી સહિતની કલમ હેઠળ અહેમદ સાંઘ, ઈસુ ડાડો, અજીત ઉર્ફે ટકો, સદામ દલવાણી, ફારૂક શેખ તેમજ તેની સાથે આવેલા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે આજે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુખ્ય આરોપી અહેમદ સાંઘ ઉંમર વર્ષ 40, ફારૂક શેખ ઉંમર વર્ષ 56 અને યુસુફ ઉર્ફે ઈસુ ડાડો સાંગ ઉંમર વર્ષ 55 સહિતના આરોપીની ધરપકડ કરી ગાંધીધામ પોલીસને સોંપવામાં આવ્યા છે. તમામ આરોપીને આજે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગાંધીધામ પોલીસને આપેલી ફરિયાદમાં રોજીના સૈયદે જણાવ્યું હતું કે ફારૂક શેખે નામના વ્યક્તિના મકાનમાં વર્ષોથી જૂના ભાડે રહે છે, જે મકાન ખાલી કરાવવા બાબતે અગાઉ તેમની સાથે ફારૂકે બોલાચાલી કરી ઝઘડો પણ કર્યો હતો. જે બાબતનો ખાર રાખીને ફારૂક દ્વારા ભોમેશ્વર વિસ્તારમાં રહેતા કેટલાક માથાભારે શખ્સોને લઈ 13 જુલાઈ રવિવારના રોજ રાત્રિના સમયે કાચની સોડા બોટલ, ધોકા, પાઇપ જેવા હથિયારો ધારણ કરી હુમલો કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી યુસુફ ઉર્ફે યુસુ ડાડો સાંઘ ઉંમર 55 વિરુદ્ધ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત અન્ય અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ જુગાર ધારા હેઠળ 5 ફરિયાદ નોંધાઈ ચૂકી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જ્યારે આરોપી અહેમદ સાંગ રાજકોટ શહેર આમ આદમી પાર્ટી યુવા મોરચામાં અગાઉ ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવી ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. દર્શક મિત્રો, આ વાત થઈ આમ આદમી પાર્ટીને બદનામ કરવાની, કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે એ પૂર્વ છે, એના આમ આદમી પાર્ટી સાથે કશું લેવા દેવા નથી, પણ લોકોમાં એક ઠસાવી દેવાની વાત છે કે આ માણસ આમ આદમી પાર્ટીનો કાર્ય કરશે. BOTAD Dastak news, LD Makwana, Botad.